Welcome to Jay Ma Annapurna Kitchen. હું ઇલાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ આપણા બધાની ફેવરેટ બોમ્બે સ્ટાઇલ ટેસ્ટી પાવભાજીની રેસીપી. તો ફ્રેન્ડ, પાવભાજી તો હંમેશા બધાના ઘરમાં બનતી જ હોય છે, પણ તેના વેજીટેબલ અને મસાલા થોડાક અલગ અલગ રીતે વપરાતા હોય છે. તમે જો આ રીતે પાવભાજી બનાવશો તો એકદમ ટેસ્ટી અને લાજવાબ બનશે. સૌથી પહેલાં આપણે વેજીટેબલને બાફી લઈશું. તેના માટે કુકરમાં બે ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું અને પાણીને આપણે થોડી વાર ગરમ થવા માટે રાખી દઈશું. પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે અહીંયા મેં ત્રણ નાની સાઇઝના બટેકા લીધા છે, તેને આપણે મોટી સાઇઝમાં કટ કરી લઈશું. કેમ કે આપણે આ બટેકાને પણ આપણે મેશ કરવાના છે, એટલે થોડા મોટી સાઇઝના કટ કરીશું તો પણ ચાલશે. અને ત્યારબાદ અહીંયા મેં મોટી સાઇઝનું એક રીંગણ લીધું છે, તેને પણ આપણે મોટા ટુકડા કટ કરી લઈશું. અને મેં અહીંયા લીધો છે સો ગ્રામ જેટલું ફુલાવર, તેને મોટા ટુકડા કરી નાખ્યા છે. હવે આપણે તેને કુકરમાં એડ કરી દઈશું અને ત્યારબાદ એક વાટકો જેટલું કોબીજ મેં કટ કરી નાખી છે, ત્યારબાદ તેને એડ કરી દઈશું અને અડધી ચમચી મીઠું એડ કરી દઈશું. અને અહીંયા આપણે લઈ લઈશું અડધું ગાજર, તેના પણ ટુકડા કરી અને કુકરમાં એડ કરી દઈશું અને મિક્સ કરી અને ઢાંકણ ઢાંકી અને ત્રણ વિસલ થાય ત્યાં સુધી તેને કૂક થવા માટે રાખી દઈશું. હવે વેજીટેબલ જ્યાં સુધી કૂક થાય ત્યાં સુધીમાં આપણે લસણની ચટણી તૈયાર કરી લઈશું. તો તેના માટે અહીંયા મેં વીસ નંગ જેટલી લસણની કળી લીધી છે. પહેલાં તો આપણે ફક્ત લસણને જ ખાંડવાનું છે. જો પહેલાં લસણને ખાંડ નાખશું તો લસણવાળું મરચું છે તે ઝડપથી તૈયાર થઈ જાય અને લસણ ખંડાઈ જાય ત્યારબાદ આપણે બે ચમચી મરચું એડ કરી દઈશું અને સરસ રીતે ખાંડી લઈશું. તો જો આ રીતે લસણ દેખાય એ રીતે આપણે મરચાંને ખાંડવાનું છે, તમે જોઈ શકો છો. તો અહીંયા આપણી લસણવાળી ચટણી થઈ ગઈ છે તૈયાર, તેને એક વાટકામાં લઈ લઈશું. તો ત્રણ વિસલ બાદ આપણે કુકરનું ઢાંકણ ખોલી અને જોઈ લઈશું, બધા વેજીટેબલ સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે આપણે બાફેલા વેજીટેબલ એક સ્ટીલના બાઉલમાં લઈ લઈશું અને બે મિનિટ સુધી ઠંડા કરી લઈશું અને ત્યારબાદ આપણે ઉપરથી રીંગણની છાલ કાઢી લઈશું, જેથી વેજીટેબલમાં એક અલગથી ઉપર ન તરે. તો હવે આપણે તેને મેસર મશીનથી મેશ કરી લઈશું સરસ રીતે. જુઓ, તમે જોઈ શકો છો, આપણે આ રીતે મેશ કરવાના છે. અહીંયા આપણું મેશ થઈ જશે વેજીટેબલ. તો હવે આપણે તવી લઈ લઈશું, તેમાં બે ચમચા જેટલું સિંગ તેલ એડ કરી દઈશું અને એક ચમચો લઈ લઈશું ઘી. અહીંયા મેં ગાયનું ઘી લીધું છે, આની જગ્યાએ તમે બટરનો પણ યુઝ કરી શકો છો. અને બે ચમચા તેલ આપણે જ્યારે ભાજી ખરસાય ત્યારે તેમાં આપણે એડ કરવાનું છે. હવે તેલ ગરમ થઈ જાય, તેલને ઘી, ત્યારબાદ આપણે અડધી ચમચી જીરું એડ કરી દઈશું. જીરાને આપણે થોડું તતડવા દઈશું, ત્યારબાદ અડધી ચમચી હિંગ એડ કરી દઈશું. જો સિંગ તેલ છે એટલે ફીણા તો વળશે, પણ થોડી વાર પછી બેસી જાય. જોઈ શકો છો, ફીણા બેસી ગયા. હવે આપણે તેમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરી હતી તે એડ કરી દઈશું. એક ચમચી લઈ લઈશું એવરેસ્ટ પાવભાજી મસાલો. પાવભાજી મસાલો તેલમાં તતડાવવાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવે. અને ત્યારબાદ લઈ લઈશું એક વાટકી લીલા વટાણા અને એક વાટકી કેપ્સિકમ મરચું અને એક મોટું ટમેટું કટ કરેલું અને બે ડુંગળી કટ કરેલી.
ત્યારબાદ આપણે તેને બધા વેજીટેબલને મિક્સ કરી દઈશું અને આપણે થોડું સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. ત્યારબાદ એક ચમચી હળદર પાવડર લઈ લઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી અને આપણે ઢાંકણ ઢાંકી અને પાંચથી સાત મિનિટ સુધી તેને વેજીટેબલને ગળવા રાખી દઈશું. સાત મિનિટ થઈ ગયા બાદ આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈશું, વેજીટેબલ સરસ મજાના એકદમ સરસ ગળી ગયા છે. ત્યારબાદ આપણે જે લસણવાળી ચટણી તૈયાર કરી હતી તે બે ચમચી જેટલી એડ કરી દઈશું અને બે ચમચી જેટલી કાશ્મીરી લાલ મરચું લઈ લઈશું. કાશ્મીરી લાલ મરચાંથી ભાજીનો કલર છે તે એકદમ સરસ આવે. હવે આપણે તેને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો જુઓ, તમે જોઈ શકો છો, આ રીતે મિક્સ થઈ જાય અને તેલ ઉપર આવી જાય. ત્યારબાદ આપણે જે વેજીટેબલ મેશ કર્યા હતા તેને આપણે પેનમાં એડ કરી દઈશું અને પ્રોપર રીતે તેને મિક્સ કરી દઈશું. મિક્સ થઈ ગયા બાદ આપણે એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને એક ચમચી એવરેસ્ટ પાઉંભાજી મસાલો એડ કરી દઈશું. તમે કોઈ પણ પાઉંભાજી મસાલો વાપરતા હોય તે તમે યુઝ કરી શકો છો. હવે આપણે તેને ફરીથી મિક્સ કરી દઈશું. હવે આપણે ભાજીને મેસર મશીનથી પ્રેસ આપશું, જેથી આખા ભાખા જે વેજીટેબલ રહી ગયા હોય તે સરસ રીતે મિક્સ થઈ જાય. અને ત્યારબાદ આપણે લીલા ધાણા સ્પ્રિંકલ કરી લઈશું. હવે આપણે દસ મિનિટ સુધી ભાજીને થીજવા દેવાની છે, મતલબ તેલ જ્યાં સુધી છૂટું ન પડે ત્યાં સુધી તેને થીજવા દઈશું. અને જો ભાજીમાંથી તેલ છૂટું પડી જાય એટલે આપણે માનવાની કે આપણી ભાજી થઈ ગઈ છે તૈયાર. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણું ભાજીમાંથી તેલ છૂટું પડી ગયું છે અને અહીંયા આપણી બોમ્બે સ્ટાઇલ ટેસ્ટી ભાજી પણ થઈ ગઈ છે તૈયાર. તમે જો આ રીતે ભાજી ઘરે બનાવશો તો બહાર ખાવાની પણ જરૂર નહીં પડે. અને ભાજીની થિકનેસ આપણે આ રીતની જ રાખવાની, બહુ ઘાટી નથી થવા દેવાની, મીડિયમ રાખવાની છે, બહુ ઘાટી પણ નહીં અને બહુ આછી નહીં. આપણે ધાણા સ્પ્રિંકલ કરી અને આપણે મસાલા પાવ તૈયાર કરી લઈશું. તો તેના માટે મેં આ દાબેલીના પાવ લીધા છે. અમારા ઘરમાં બધા દાબેલીના પાવ સાથે જ ભાજી ખાય છે. હવે આ પાવને આપણે ચાકુ વડે વચ્ચેથી કટ લગાવી દઈશું. હવે આપણે તવા પર અડધી ચમચી બટર એડ કરી દઈશું અને બટરને આપણે ગરમ થવા રાખી દઈશું. જો બટર ઓગળી જાય ત્યારબાદ અડધી ચમચી જેટલી ભાજી એડ કરી દઈશું અને આપણે તેને મિક્સ કરી દઈશું અને ત્યારબાદ બંને પાવને સરસ રીતે શેકી લઈશું. પાવને આપણે આગળ પાછળ બંને ભાગ સરખી રીતે શેકી લઈશું એટલે બધામાં સરખો મસાલો લાગી જાય એ રીતે. તો અહીંયા આપણા મસાલા પાવ પણ થઈ ગયા છે તૈયાર. આપણે સરસ પાવ દેખાય એ માટે બબે પાંદડા ધાણા મેકી દઈશું. જો જોઈ શકો છો ને, સરસ પાવ થઈ ગયા તૈયાર મસાલાવાળા. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. અને ભાજીમાં બટર એડ કરીને ખાવાથી ભાજીનો ટેસ્ટ બમણો થઈ જાય છે. હવે આપણે પાવ મેકી દઈશું અને સલાડ મેકી દઈશું. અને જ્યારે આપણે ભાજી ખાવા બેસીએ ત્યારે જ લીંબુ નાખી અને ભાજી ખાવાની. જો પહેલાં ભાજીમાં લીંબુ એડ કરીશું તો ભાજી પીળી પડી જાય, એટલા માટે મેં પહેલાં લીંબુ નથી નાખ્યું. તો આ ભાજીની રેસીપી ફ્રેન્ડ તમને કેવી લાગી તે મને કમેન્ટ કરી જરૂર કહેજો અને જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક જરૂર કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું આવી નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયા.